બોલો હનુમાનજી મહારાજ
કી જય.
જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. બોલો સત્ય સનાતન
ધર્મ કી જય.
બોલો કબીર સાહેબ કી જય. બોલો સવારામ બાપા કી જય. બોલો બળદેવ મહારાજ કી જય. જય જય સીતારામ. આપ સમાન જે ગુરુને જવે તાકી મુક્તિ કદી નહીં હોવે. ગુરુ રાજી તો ગોવિંદ રાજી, નહીતર બગડે સંકળ હી રાજી. તીરથ કોટી ભલે કરી આવે, ગુરુ બિન પાર કદી નહીં પાવે. જપ ને તપ તીરથ કરે જો કોઈ તો ગુરુ વિના નિષ્ફળ હોય છે. ચેતન હોય ગુરુ વસને સાલે ઈ હસ અમરાપુર માલે. જા પર સતગુરુ પંજા રોપે તો તાપર કાળ કદી નો કોપે. તન મન ધન સતગુરુને સોંપે, ગુરુ મર્યાદા કબૂન લોપે. ભેદ પાવે પૂરા તો નેણ કમળમાં વરસે નૂરામાં નૂરા. ધરે ધ્યાન અખંડ એક ધારા, કંઠે ભેદ ભમકા તાળા. ભાષ્ય રૂપ સંધ જેમ જલમાં નિજ નામ પાવે પલમાં. થાપ ઉથાપ પડે સબ તનકા. પિત ધરીને શરણામત કીધું, સંગળું કાજ ગુરુથી સીધું. તો ગુરુ પ્રતાપે પરમાનંદ પામિયા, આપી આપ અલેખ લગાયા. સોન મેલમાં સુરતા લાગી, ભરમણા સર્વે ભવની ભાંગી. નિરખયા નૂર યગમ યપારા, જયોત યખંડ અજવાળા. ધરા ભોમ પીર ધ્યાન લગાયા, પકડી દોર યગમ ઘર આયા. તો ઝગમગ જાગી ગગનમાં જ્યોતિ, રત્ન પદાર્થ માણેક મોતી. અમર વિદેહી અમર ઘર માહી, સમરથ બોલે પડદે સાંઈ. તાર તરવેણી શબ્દ ધૂન લાગી, જોગ જુગતે જોયું જાગી. આ દસમો દ્વાર સુરત કર સાધી, સોહમ શેરથી વસ્તુ લાધી. યાદ અનાદ નામ બાવન બાર વાત વસાણી, સોહમ રૂપ સંકળ ઘટ દેખિયા. પીઠ પરમાટે પ્રગટિયા, સત્ય સ્વરૂપા બેહદ પાર રહ્યા ભેદ સુપા. પંદરમી બારી પાયા કંઠશાળી, તો નિર્ભય નામ નિજ ઘર વાસા. તાર લગા કે દેખ તમાશા, અંતર ખોજ ઉલટ ગતિ ધારી. પશ્ચિમ ખોલ બારી નહીં નામ રૂપ નહીં રેખા, પપસ રહિત પુરુષો કો દેખિયા. તો સમરે સત સુકેડે કોઈ સુરા, તો પારસ રૂપ હોય તે પૂરા.
નિર્ભય નામ નિર્ઘર વાસા, સદા રહું ઉન શરણ કે દાસા. ગરુ મહિમા ગરુ ગમથી ગાવે તો જન્મ મરણ ભેતા કો જાવે. મટી આસ પિયાસ સબ બુજાણી, સેજે જાગી સુરતા રાણી. સમરણ બુટી સતગુરુએ આપી, એના કરમ બંધન દીધા કાપી. સેજે સવારા મળ્યા આવા ગગન ફેરા ટળિયા. કોટિક વદન સતગુરુ તમને. સંવત બે હજાર વર્ષ અઢારના કાર્તિક સુદ એકમને ગુરુવારે દાસ બળદેવ ગુણ ગાય ગુણ શરણ ચિત ધારી પિત ધરડી પિત ધરી શરણામત પીધું સંગળું કાલ ગુરુથી સીધું.